નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. 15 ઓગસ્ટ બાદ મેઘરાજા કયા કયા વિસ્તારમાં મન મૂકીને વરસશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે પણ પોતાની આગાહીમાં ગુજરાતના હવામાન અંગેનું પૂર્વાનુમાન જણાવ્યું છે. 15 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધશે તથા બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમો સક્રિય થશે. લો પ્રેશર, ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમોથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જેમાં તારીખ 16થી લઈને 24 સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. 16 ઓગસ્ટ બાદ પડનારા વરસાદથી જળાશયો ઓવરફ્લો થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ઓફશોર ટ્રફને કારણે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટોછવાયો વરસાદ રહેશે. રાજ્યમાં 16થી 24 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમજ 16 ઓગસ્ટ બાદ વરસાદથી જળાશયો ઓવરફ્લો થશે તથા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ રહેશે. તેમજ જુનાગઢ, બોટાદ અને દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી સાથે જામનગર, સુરેન્દ્રનગર, મોરબીમાં અતિભારે વરસાદ રહી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી અને અરવલ્લી, મહીસાગરમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 25થી 31 ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિભારે વરસાદ રહેશે તથા અમદાવાદ અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 16થી 24 ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને થવાને કારણે નદીઓમાં સામાન્ય પૂર આવી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતા નર્મદા ડેમમાં પણ પાણી આવવાની શક્યતા રહેલી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.